Hello everyone, કેમ છે બધાને? ગુડ મોર્નિંગ બધાને. તો આજે છે દ્રષ્ટિનું જયા પાર્વતીનું વ્રત અને બધા વહેલા ઉઠી ગયા છીએ. દ્રષ્ટિ તો 5 વાગ્યાની ઉઠી ગઈ છે અને રેડી થાય છે અત્યારે. ને મમ્મી વહેલા ઉઠી ગયા હતા અને બધી પૂજાની તૈયારી કરી. જો હું ઉઠીને રેડી થઈ ગયો છું હવે, અને અત્યારે હવે મંદિરે જઈએ છીએ પૂજા અને એવું બધું કરવા માટે. તો જો અહીંયા મમ્મીએ પૂજાની તૈયારી કરી નાખી છે. જો આ પૂજાની થાળી, ફળ, આ પૂજાની સામગ્રી, આ પંચામૃત, અહીંયા ફૂલહાર ને બધું, આ માતાજીનો શણગાર છે, પછી આ માતાજીની ચૂંદડી ને આ ઘઉં અને ચોખા. તો હવે જઈ મંદિરે. તો જો દ્રષ્ટિ રેડી થઈ ગઈ છે.
હું જો હવે તૈયાર થઈ ગઈ છું અને આજથી જયા પાર્વતીનું વ્રત ચાલુ થાય છે અને અત્યારે અમે જઈએ છીએ ભોળાનાથના મંદિરે પૂજા ચડાવવા.
હા, તો ચાલો જઈએ.
જઈએ.
હા, આ જો દ્રષ્ટિ સાડી પહેરી અને એનું આઉટફિટ જોઈ લો આખું. ચાલો જો અમે આવી ગયા છીએ મંદિર પર, મહાદેવના મંદિરે દર્શન કરવા, પૂજા ચડાવવા.
અને પૂજા ચડાવવા.
અને જો અહીંયા મમ્મી દર્શન કરે છે. આ મહાદેવનું મંદિર.
ઉપર ડાબો હાથ રાખી ઓમ હરિ ઓમ. બ્રહ્મણાંતરમ શુચિઃ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશવહં વિશ્વાધારં ગગનસંદર્ભં મેઘવર્ણં શુભાંગહં લક્ષ્મીકાંतं કમલનયનनं યોગભિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવં ભવાયં સર્વલોકૈકનાથનમારિ. અપવિત્ર પવિત્ર વા સમર્પયામિ. યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી શુદ્ધજલમ સ્નાનમ સમર્પયામિ. ઓમ હરિ ઓમ. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી તાપી જલમ સ્નાનમ સમર્પયામિ. ઓમ ગંગા યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી પંચામૃતમ સ્નાનમ સમર્પયામિ. ઓમ હરિ ઓમ. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી. ચોખા પાણીથી સ્નાન કરાવવાનું છે.
સિંદુરેણ ચ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહતામ. અબિલ ગુલાલ ચંદનમ સ્નાનમ સમર્પયામિ સમર્પયામિ. હવે એકાય ઓમ હરિ ઓમ ત્રિજલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલપત્ર શિવર્પણમ નમઃ શિવાય. ઓમ હરિ ઓમ ત્રિજલમ ત્રિગુણાકારમ ઓમ જનોયમ સમર્પયામિ. ઓમ વસ્ત્ર અર્પણમ સમર્પયામિ. લેપનમ ચ સુરાશ્રેષ્ઠમ ઓમ કુમકુમ તિલકહમ સમર્પયામિ. ગૃહાણમ પરમેશ્વરમ ઓમ હરિ ઓમ ગૃહાણમ પરમેશ્વરમ. હવે એની ઉપર અબિલ ગુલાલ ચડાવવાનું છે. પ્રિયતમાસુ પરમેશ્વરમ અબિલમ આયુષ વૃદ્ધિ ગુલાલમ પ્રીતિવર્ધ પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. ઓમ પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. ઓમ પુષ્પહારહમ સમર્પયામિ. ત્વમેવ સર્વ મમ દેવ દેવ યા ભવામ ભવાની સહિતાં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે. ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
હાલો, તો જો ઘરે આવી ગયા છે, મંદિરે દર્શન કરીને મસ્ત વ્યવસ્થિત પૂજા થઈ અને હવે મારે સ્કૂલ જવાનો સમય થઈ ગયો છે, તો હવે હું સ્કૂલ જાઉં છું અને દ્રષ્ટિ હવે ફરાળને જે બધું કરવું હોય હવે જે કરશે. વ્રત ચાલુ થઈ ગયા છે 5 દિવસ અને કાલે કાલે એક સરપ્રાઈઝ છે. શું છે એ પછી કેવું. સારું, ચાલો મળીએ પછી, પાછો બ્લોગ ઉતારીશું. બાય. તો ચાલો, હવે બપોરે સ્કૂલેથી આવી ગયો ને અમે જમવા બેઠા ને ફરાળ કરવા બેઠી છે દ્રષ્ટિ અને આમ બધા જમવા બેઠા. જો મોરૈયાની ખીચડી, પછી બટેકાનો સેવડો, છીણો, છાશ. મમ્મી, તમે શું ખાવ છો?
ફુલાવર શાક, રોટલી.
ફુલાવર શાક, રોટલી ને આ પપ્પા. ચાલો, હવે જમી લઈએ પછી મળીએ.